સાંજના સાત વાગીને દસ મિનિટ થઈ છે. હવે પ્રાદેશિક સમાચાર સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. શહેરોને જોડતા એકાણું માર્ગના વિકાસ માટે આઠસો બાવીસ કરોડ રૂપિયાની સરકારની મંજૂરી. સુરત પોલીસે એક હજાર કરોડથી વધુની સાયબર છેતરપિંડીના કેસમાં અદાલતમાં આરોપનામું દાખલ કર્યું. નવસારીના મેળામાં રાઇડ તૂટી પડવાની ઘટનાની તપાસ સુરત અને વલસાડની એફએસએલ ટુકડી કરશે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં આવતીકાલથી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને કેરળમાં રમાયેલી રાષ્ટ્રીય પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં વડોદરાના ત્રણ ખેલાડીએ અગિયાર ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે શહેરોને જોડતા અને શહેરમાંથી પસાર થતા એકાણું માર્ગના વિકાસ માટે આઠસો બાવીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત વિકાસ પથ યોજના હેઠળ બસો તેત્રીસ કિલોમીટર લંબાઈના એકાણું માર્ગને અદ્યતન બનાવાશે. ઉપરાંત વિકાસ પથ યોજના હેઠળ શહેરી વિસ્તારમાંથી પસાર થતા આવા માર્ગોને જરૂર મુજબ પહોળા કરવા ઇલેક્ટ્રિક થાંભલા, અદ્યતન રોડ ફર્નિચર, ફૂટપાથ સહિતની સુવિધા તથા માર્ગ સલામતી સાથે મજબૂતીકરણ કરાશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે નકલી ખાતર અને બિયારણના વેચાણ મામલે કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. આ મામલે આજે તેમણે કૃષિ વિભાગ અને ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆરના અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરની બેઠક યોજી હતી. શ્રી ચૌહાણે અધિકારીઓને પાકના નુકસાનને ગંભીરતાથી લેવા જણાવ્યું. તેમણે નમૂનાઓ નિષ્ફળ જાય તો પગલાં લેવા પણ અધિકારીઓને નિર્દેશ આપ્યા છે. સુરતની ઉધના પોલીસે એક હજાર કરોડથી વધુની સાયબર છેતરપિંડીના કેસમાં એક લાખ પચાસ હજાર એક લાખ પચાસ હજાર પાનાનું આરોપનામું દાખલ કર્યું છે. ઉધના પોલીસે આ કેસમાં અત્યાર સુધી ખાનગી બેંકના આઠ કર્મચારી સહિત અનેક આરોપીને પકડ્યા છે. આરોપીઓએ બેંક કર્મચારીઓને લાખો રૂપિયાની લાંચ આપી ખાતા ખોલાવ્યા હોવાનું ઉધના ઉધનાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈએ જણાવ્યું.
આરોપીઓ પાસેથી કુલ એકસો ને પાસઠ બેંક અકાઉન્ટ મળી આવેલા, જેમાં એના ટ્રાન્ઝેક્શનો ચેક કરતા કુલ્લે પંદરસો ને પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન હતા. આ આરોપીઓ સાથે આરબીએલ બેંકના કુલ આઠ કર્મચારીઓ જે સંકળાયેલા હતા અને અલગ અલગ લાભ લઈ ખાતા ખોલવામાં તેઓને મદદ કરતા હતા. કુલ્લે અઠ્યાસી દિવસની તપાસ કર્યા બાદ પોલીસે ઉપરોક્ત ચાર આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં આજે ચાર્જશીટ કરી છે અને કુલ એક લાખ પચાસ હજાર જેટલા પાનાની ચાર્જશીટ કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા નવી ઔદ્યોગિક નીતિ તૈયાર કરવા બાર વિશેષ કાર્યદળની રચના કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આ કાર્યદળમાં કચ્છના ઔદ્યોગિક સંગઠનનો પણ સમાવેશ કરાયો છે. આ દળમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના વિકાસ, પર્યાવરણ સુરક્ષા અને પ્રદૂષણ નિયંત્રણ, બીમાર એકમોના પુનરુદ્ધાર અને ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ જેવા મુખ્ય વિષયને આવરી લેવાયા છે. નવસારીમાં બિલીમોરાના સોમનાથ મેળામાં રાઇડ તૂટી પડવાની ઘટનાની તપાસ સુરત અને વલસાડની ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળા એફએસએલ કરશે. પ્રાંત અધિકારી મિતેશ પટેલે કહ્યું કે એફએસએલ અહેવાલના આધારે કાર્યવાહી કરાશે. ઘટનાની તપાસ માટે નવસારી મનોરંજન વિભાગ દ્વારા ટેકનિકલ કમિટીની પણ રચના કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે સાંજે મેળામાં બાવન ફૂટ ઊંચી રાઇડ અચાનક તૂટી પડતા રાઇડમાં સવાર દસમાંથી પાંચ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તેમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર છે. પોલીસે આ ઘટના અંગે જાણવાજોગ ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. રાજ્યની ખેતી નિયામક કચેરીએ કપાસના પાકમાં રોગ જીવાતના વ્યવસ્થાપન માટે ખેડૂતો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. ખેડૂતોને ગુલાબી ઈયળ, લીલા ઈયળના વધતા ઉપદ્રવ સામે ઊભા પાકને બચાવવા સંકલિત જીવાત વ્યવસ્થાપન આઈપીએમ પદ્ધતિઓ અપનાવવા ભલામણ કરવામાં આવી છે. જીવાતોની વસ્તીને રોકવા લીમડાના તેલના છંટકાવ, લીમડા આધારિત જંતુનાશકો અને ટ્રાઇકોગ્રામા ભમરી અને ક્રાયસોપા ઈંડા જેવા જૈવિક ઉકેલો સૂચવવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે આજે રાજ્યભરના શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જામી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર હોય કે પછી છોટી કાશીથી પ્રખ્યાત જામનગર, દરેક જગ્યાએ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે ભક્તો ભોળાનાથની ભક્તિમાં લીન જોવા મળ્યા. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં વહેલી સવારથી ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ભક્તોને અગવડ ન પડે તે માટેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં શીશ ઝુકાવ્યું. તેમણે શ્રી સોમનાથ ટ્રસ્ટના આંગણવાડીઓના ભૂલકાઓ માટે દૈનિક લાડુ પ્રસાદ વિતરણનો આરંભ કરાવ્યો. ટ્રસ્ટ દ્વારા આગામી એક વર્ષમાં સાત લાખ લાડુનું વિતરણ કરાશે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
શ્રાવણ માસનો અંતિમ સોમવાર હોય ત્યારે સોમનાથ મહાદેવના મંદિરના દ્વાર વહેલી સવારે ચાર વાગ્યામાં ખોલી નાખવામાં આવેલા હતા. સવારે પ્રાર્થના આરતી દરમિયાન સ્વયં વરુણદેવ દ્વારા સોમનાથ મહાદેવનો જલાભિષેક થયો હતો. તેમજ મહાદેવને પુષ્પચંદન તથા ભસ્મથી વિશિષ્ટ શૃંગાર અર્પણ થયો, જેના દર્શનથી ભક્તજનો ધન્ય બન્યા. તેમજ આજે શ્રાવણ માસના અંતિમ સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. તેઓએ સોમનાથ મહાદેવના દર્શન કરી સોમેશ્વર મહાપૂજા કરી હતી. તેમજ મુખ્યમંત્રી શ્રી દ્વારા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના નાના ભૂલકાઓ માટે પોષણ પ્રસાદ વિતરણ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના હાથે આંગણવાડીના નાના બાળકોને લાડુ ખવડાવીને આ સેવાનો પ્રારંભ કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં કુલ સાત લાખ લાડુ આંગણવાડીના ભૂલકાઓને દૈનિક રૂપે પ્રસાદ વિતરણ કરાશે. રાજેશ ભજગોતર, આકાશવાણી, ગીર સોમનાથ.
જામનગરમાં પણ આજના દિવસે કેવો માહોલ રહ્યો તે અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
જામનગરમાં સાડા ત્રણસોથી પણ વધારે શિવ મંદિરો આવેલા હોવાના કારણે જામનગરને છોટી કાશીથી પણ ઓળખવામાં આવે છે. વહેલી સવારથી જ કાશી વિશ્વનાથ, સિદ્ધનાથ મહાદેવ, નાગેશ્વર મહાદેવ તેમજ ભીડભંજન મહાદેવ મંદિરે ભક્તો અબીલ, ગુલાલ, દૂધ તેમજ બીલીપત્રો ભગવાનને ધરી રહ્યા હતા. જામનગરની વાત કરીએ તો જામનગરમાં શ્રાવણ માસ દરમિયાન અનેકવિધ શિવ મંદિરોમાં મહાઆરતી, મહાઅણકોટ તેમજ શિવજીને અલગ અલગ શણગાર કરવામાં આવ્યા હતા. જગત રાવલ, જામનગર.
હવામાન વિભાગે આગામી ચોવીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે આવતીકાલે અને બુધવારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. માછીમારોને એકવીસ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું.
आने वाला अगले सात दिन मतलब अट्ठारह से लेकर चौबीस अगस्त तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा पूरा राज्यों में और यूनियन टेरिटरी दमन दादरा नगर हवेली के लिए। अभी फिशरमैन वार्निंग अगले पाँच दिन के लिए दिया गया है। जो उत्तरीय तटीय क्षेत्र है along and off Gujarat coast की, इसमें जो अठारह अगस्त है squally weather with wind speed पैंतालीस to पचपन kilometre with gusting sixty five kilometre प्रति घंटा में रहने का पूर्वानुमान है।
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સામરડા રોડ સાબલી નદી પર આવેલા બ્રિજ પર તમામ પ્રકારના વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. માંગરોળથી સામરડા અને સામરડાથી માંગરોળ તરફ જતા વાહન વ્યવહાર માટે વૈકલ્પિક રસ્તા તરીકે સામરડા મેખડી આજક નેશનલ હાઈવે એકાવન માધવપુર અને માધવપુર પાતા સરમા સામરડાનો ઉપયોગ કરી શકાશે.
વડોદરાના ત્રણ પાવર લિફ્ટિંગના ખેલાડીએ કેરળના કોઝીકોડમાં રમાયેલી National Masters Classic and Equipped Power Lifting ચેમ્પિયનશીપમાં અગિયાર ચંદ્રક જીત્યા છે. સ્પર્ધામાં દેશભરમાંથી છસોથી વધુ ખેલાડીએ ભાગ લીધો હતો. તમામ ખેલાડીઓને મહાત આપી વડોદરાના આ ખેલાડીઓએ પાંચ સુવર્ણ, બે રજત અને ચાર કાંસ્ય ચંદ્રક મેળવ્યા છે. માસ્ટર વન ગ્રુપમાં ઓગણસાઠ કિલો શ્રેણીમાં સુવર્ણ ચંદ્રક જીતનારા ખેલાડી હેમંત શિર્કેએ શું કહ્યું, આવો સાંભળીએ.
હું છેલ્લા ચાર વર્ષથી પાવર લિફ્ટિંગની પ્રેક્ટિસ કરું છું. અત્યારે હાલમાં જે કેરલા નેશનલ રમી હતી, પ્રતિયોગિતા યોજાયેલી હતી, જેનામાં હું ગુજરાતને રિપ્રેઝન્ટ કર્યું હતું, જેનામાં મારું ચાર ગોલ્ડ મેડલ અને બે સિલ્વર મેડલ એવી રીતના મેડલ મળ્યા હતા અને ઓવરઓલ ગોલ્ડ મેડલ છે મારું.
ગાંધીનગર મહાનગરપાલિકા રાજ્યનું પ્રથમ ચોવીસ કલાક પાણી આપતું શહેર બનશે. મહાનગરપાલિકાના મેયર મીરા પટેલે જણાવ્યું, આવતીકાલથી સેક્ટર ચૌદથી ઓગણત્રીસમાં ચોવીસ કલાક પાણી આપવાની શરૂઆત થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શહેરોને જોડતા એકાણું માર્ગના વિકાસ માટે આઠસો બાવીસ કરોડ રૂપિયાની સરકારની મંજૂરી. સુરત પોલીસે એક હજાર કરોડથી વધુની સાયબર છેતરપિંડીના કેસમાં અદાલતમાં આરોપનામું દાખલ કર્યું. નવસારીના મેળામાં રાઇડ તૂટી પડવાની ઘટનાની તપાસ સુરત અને વલસાડની એફએસએલ ટુકડી કરશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આવતીકાલથી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. કેરળમાં રમાયેલી રાષ્ટ્રીય પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં વડોદરાના ત્રણ ખેલાડીએ અગિયાર ચંદ્રક જીત્યા. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.